જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ બેન.
છોકરી કેવી લાગી?
મમ્મી, છોકરી કરતા એનો ગલગોટા વાળો પ્લાઝો એક નંબર છે.
જો બેન, અમાર ઘરમાં માતાજીની દયાથી બધી વાતે સુખ છે, પણ અમાર ઘરમાં મહેમાન હેમાનનો મારો બહુ રહે અને અમાર જીગાને કરકસર વાળી છોડી ગમે.
તો બેન, તમે પરફેક્ટ જગ્યાએ આવ્યા છો. અમારી ચમેલીને મહેમાન તો બહુ ગમે અને કરકસરમાં તો એક નંબર.
બટા, નામ તો સરસ છે કા ચમેલી.
મમ્મી, આપણે અંદર આવ્યા ત્યારે હું નહોતો કહેતો કે કંઈક સુગંધ આવે છે ચમેલીની? મારું નામ તે જિજ્ઞેશ રાખ્યું ને, એની કરતા ગલગોટો રાખ્યો હોત ને તો ચમેલી ને ગલગોટાની જોડી એક નંબર થાત.
બેન, મારે ચમેલીને ખોટા વખાણ નહીં કરું, પણ એટલી હોશિયાર છે ને કે એકવાર મહેમાન આવ્યા ને તો ગેસ ખાલી થઈ ગયો. પછી આપણે કોલગેટમાં કેમ વેલણ વણી વણીને કોલગેટ કાઢી, એમ ગેસના બાટલાને વેલણથી વણીને ગેસ કાઢ્યો અને રસોઈ પૂરી કરી.
બટા, પેલા આપણે ગેસનો બાટલો મહિનો હાલતો હતો ને, હવે 2 મહિના હાલશે.
મમ્મી, 2 મહિના નહીં, 4 મહિના હાલશે. 2 મહિના પછી ચમેલી વેલણે વેલણે વણશે ને તો બીજા 2 મહિના નીકળી જાય. ખાલી આપણે વેલણ ચમેલી જેવા બે જાડા લાવવા પડશે.
અને એકવાર તો મહેમાન આવ્યા ને તો મહેમાન કે અમારે લીંબુ શરબત પીવું છે અને અમારા ઘરે લીંબુ નહીં. તો ચમેલી અમારા સામેવાળાને ઘરે 2-3 મહિના લીંબુ મરચા બાંધ્યા હોય ને એ લઈ આવી અને એનું શરબત પાયું. પણ અમારે ચમેલી શરબત વગર મહેમાનને ન જવા દીધા. અમારે ચમેલી મહેમાન તો બહુ જ ગમે.
મમ્મી, આ ચમેલી વધારે પડતી કરકસર કરે એવું નથી લાગતું?
અમારે ચમેલી લીંબુ શરબત બહુ સરસ બનાવે છે. જા ચમેલી, લીંબુ શરબત બનાવે બેટા હો.
આના ઘરમાં જો લીંબુ નહીં હોય ને તો હમણાં કાળી ચૌદશ ગઈ છે. ચમેલી ચાર રસ્તા ઉપરથી કોકના માથે ઉતારેલા લીંબુ લાવીને શરબત બનાવીને પીવડાવી દે ને તો મા દીકરો બે ગાંડીના થઈ જાવ. તો મારો બાપો એકલો શું કરશે? એટલે હાજા આવીશું ને તો બીજી ચમેલી ચડી જાય. મુઠ્ઠીઓ વાળ.
એ મહેમાન, શરબત તો પીતા જાઓ.
ભાઈ, સંપલ પહેરતા જ ભૂલી ગયા.
મમ્મી, આટા મૂકી દેવું તો સંપલ શું કામના? ભાઈ ઘરે રાખ.
એ મહેમાન, શરબત તો પીતા જાઓ મહેમાન.